જય માતાજી, જય દ્વારકાધીશ દોસ્તો. વાગ્યા સવારના 10:30 અને આપણે બે ગયા નાસ્તો કરવા. આવીને નાહી લીધું, હવે નાસ્તો કરી લે. નાસ્તામાં હું તમને બતાવી, નાસ્તામાં વેફર અને ચા. કેમ કે આજે શનિવાર, તો આજે આપણે ઉપવાસ હોય એટલે ચા ને વેફર ખાઈ લઈ અને મળીએ પછી આપણે આખા દિવસમાં શું કરી તમને બતાવીએ. આવી ગયા આપણે બાઈને બેહવા હતું. બાઈને અહીંયા તડકો આજ નીકળો બહુ મસ્તીનો, તો કીધું ઘડીક વાર તડકે બે લઈ. આંખ બંધ થઈ જાય એવો તડકો હોય ભાઈ, કેમ કે માર્બલ ને એટલે રિફ્લેક્ટ થાય ને. થોડીક વાર બે હા ના અને લેપટોપ લઈ આવીને વીડિયો એડિટ કરીને અપલોડ કરી જ દઈએ આપણે. બાઈને બેઠા બેઠા કીધું એડિટ કરી લઈ, તડકો એ મસ્તીનો, તો તડકે બે બેઠા બેઠા કરી એડિટ. હમણાં ફટાફટ અપલોડ કરી દેવો વીડિયો. આજે તો વહેલો જ આવી જાય વીડિયો ભાઈ, હમણાં અપલોડ કરી જ દઈજો. આપણે નીકળી જાય શાકભાજી લેવા જવાનું હોય તો કીધું લેતા આવી, અત્યારે તડકો તપેલો. અને જો બાપાનું લોહવાનું અહીં પડ્યું હે, માજી ઉપર ઉપર બેઠા રહીએ, બાપા બધું સાફ સફાઈ કરે આખા ઘરની. આવ્યા શાકભાજી લેવા. આપણે તો હું કરિયાણાની દુકાન લવણ મળે ને, અહીંયા કરિયાણાની દુકાન ન મળે, અહીંયા શાકભાજીની રેકડી જ લેવા જવું પડે. લસણ ભાઈ, મરચા બરચા આવી ગયા આપણે. વટાણા, વટાણા બહુ આવે હો અહીંયા, રેકડી રેકડી ભરીને વટાણા આવ્યા ભાઈ આખા. જો આ કાઢે ભાઈ વટાણા. ટમેટા 20 ના કિલો. આપણે અહીંયા કેટલાના ટમેટા કોમેન્ટ કરી દો. હાલો ભાઈ, અહીંયા તો 20 ના કિલો. નાના નાના મોટા મોટા ટમેટા, જેવા જોઈએ એવા ટમેટા. હા, ટમાટો હે આમાં તો જો, આવડા મોટો મોટો ટમાટો. આ ટમેટા 10 રૂપિયાનો કિલો ફુલાવર. બોલો ભાઈ, 8 રૂપિયાનો કોબીજનો દડો, 10 રૂપિયા 5 રૂપિયાનું મેથીનું પૂરિયું. આટલું શાકભાજી આપણે રાજકોટમાં તો સસ્તું ન હોય. વટાણા જો આમ ભૈરા હે, પણ રેકડી રેકડી જ વટાણાની હે આખી. જ્યાં જો અહીંયા વટાણા વટાણા. આગ્રામાં અત્યારે જ શાકભાજી એ સસ્તું, શિયાળો હોય ને એટલે આટલું સસ્તું તો નહીં હોય લાગે એવું મને આપણે રાજકોટમાં. આ જો ડિવાઈડરની વચ્ચે આ આગ્રા હે ને, આ ડિવાઈડરની વચ્ચે હોય, બે રોડની વચ્ચે જો રાખી દીધી ગાડી ઊભી. આવું હાલે ભાઈ આગ્રામાં. હાવ મારા બાપનો રોડ હે એવું એ બધું આગ્રામાં તો.
આવી ગયા ઘરે અને શાકભાજી લઈ આવ્યા. હારે હારે આ પ્લગ લઈ આવ્યા હીટરનો. આ હીટરનો રહ્યો ને પ્લગ બરી ગયો હતો અહીંયા, તો કીધું આ ગયા એ બજારમાં, તો કીધું લેતા આવીને નાખી દે હારે હારે. એમને એમ ક્યાં સુધી રાખવું એમ, ડાયરેક્ટ છેડા ભરાવતો સીધા બોર્ડમાં. ટાઈમ મળ્યો તો લઈ આવ્યા પ્લગ. હાલો ભાઈ, વાગ્યા 1 અને આજ બનાવવાનું sing bhajiya nu shak, તો બનાવી નાખી. હાલો sing bhajiya nu shak આજે. એ કે તમે બનાવો, તમે સારું બનાવો, તો કીધું આપણે બનાવી નાખી. જમવામાં હું હે એ તો તમને ખબર પડી જ ગઈ છે, કેમ કે આપણે જ બનાવ્યું હોય તો કહી દઈ. આ રોટલી, આપણે બનાવ્યું શાક sing ભજીયાનું, મસાલા છાશ છે અને જલેબી છે. તો એકટાણું હોય તો એકટાણું કરી લઈ. હાલો મારા મિત્રો જાગી ગયા એ અને ચા પી લઈ, પછી બાયણે જવાનું હોય તો બાયણે જતા આવી. અને ચા એ નવા મગમાં, જો તમને હરખો બતાવ. આ આપણે જમ્મુ ગયા હતા ને ત્યાંથી જીજાજીએ બનાવી દીધો હતો, તો thank you બેન એન્ડ જીજાજી બેયને, તમારા મગમાં ચા પી. હલો આપણે જઈ બાયણે વોકિંગ કરવા જઈએ, વોકિંગ કરતા આવી. અમે આજ ઠંડી થોડીક ઓછી એટલે કીધું. હા જો આ વાંદરાના ખેલો બધાય. અને અમારા ડોહા બાપાએ કરી મોટર ચાલુ. હાલો રસ્તા મળી હવે. હાલો આપણે નીકળી ગયા હાલવા જવાય. હવે તો પાછા ઘરે જઈ. હું અહીંયા વીમાર્ટ હતું તો વીમાર્ટમાં જોતા આવ્યા શું વસ્તુ હે, કામની હતી નહીં, કીધું ટાઈમ પાસ જ કરવો કીધું, અમે હાલ્યા ગયા હતા. હવે જઈ ઘરે. બે ગયા જમવા, જમવા તો ન કહેવાય, ફરાળ કરવા બે ગયા. ફરાળમાં હું તમને બતાવી દઈ. ફરાળમાં તો આપણે સૂકી ભાજી હે, દહીં હે ને ચેવડો થઈ ગયો પૂરો, તો પછી આ મોરી વેફર હે, અંકલ ચિપ્સ કહે. હા બાલાજી બાલાજી કાંઈ મળે નહીં, હા અંકલ ચિપ્સ મળે. તો હવે આમાંથી રોડો પડશે. હવે અઠવાડિયું 15 દિવસ છે ને પછી રાજકોટ જવાનું છે, તો આવશું તો પાછા ભરતા આવશું.